નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/8/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે મારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1450થી ઊંચો ભાવ 1575 રૂપિયા, ઘઉં 542થી 578, ઘઉં ટુકડા 538થી 583. તુવેરની વાત કરીએ તો 1460થી 2200 રૂપિયા, ચણા 1350થી 1502, અડદ 1050થી 1680, મગ 1550થી 1619, ચણા સફેદ 2200થી 3000 રૂપિયા, વાલદેશી 1400થી 2075, સિંગદાણા 1450થી 1700 રૂપિયા, મગફળી જાડી 1120થી 1256, મગફળી ઝીણી 1070થી 1190, એરંડા 1030થી 1183, તલી 2000થી 2511, સોયાબીન 780થી 827, તલકાળા 2750થી 3460, લસણ 3000થી 4600 રૂપિયા, ધાણા 1100થી 1345. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4250થી ઊંચો ભાવ 4911 રૂપિયા, રાઈ 1020થી 1212, મેથી 950થી 1336, વટાણા 300થી 430, રાયડો 950થી 1048. ડુંગળીની વાત કરીએ તો 240 રૂપિયાથી 755 રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારી તેજી જોવા મળી રહી છે. ઊંચો ભાવ 755 રૂપિયા બોલાઈ રહ્યો છે. ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. કલોંજી 3200થી 3800 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1536 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1131, મગફળી જાડી 950થી 1176. તુવેરની વાત કરીએ તો 1800થી 2031 રૂપિયા, ચણા 1251થી 1440, ધાણા 1001થી 1301, ધાણી 1101થી 1331, ઘઉં 501થી 551, બાજરો 325થી 416, અડદ 1650થી 1831, રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 700થી 806, મગ 1500થી 1586. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4511 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.